નમસ્કાર મિત્રો, સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલમાં મિત્રો. તો મિત્રો, આજે જાણીશું કે પીએમ કિસાન સન્માન નિધિનો 20મો હપ્તો ક્યારે આવશે મિત્રો. Pm Kisan Yojana 20મો હપ્તો સંભવિત તારીખ હજુ સુધી સત્તાવાર જાહેરાત કરવામાં આવી નથી, પરંતુ મીડિયાની રિપોર્ટ અનુસાર મિત્રો, પીએમ મોદીનો હપ્તો મિત્રો 18 જુલાઈ કે 19 જુલાઈના રોજ બિહારના મોતીહારી મુલાકાત લઈ શકે છે. આ સમય દરમિયાન તેઓ પીએમ કિસાન સન્માન નિધિ યોજનાનો 20મો હપ્તો રજૂ કરે તેવી અપેક્ષા છે મિત્રો. તો કેવી રીતે તપાસવું મિત્રો પીએમ કિસાન સન્માન નિધિનો 20મો હપ્તો મિત્રો? તો બેંક એકાઉન્ટમાં તમારો નંબર દાખલ હોવો જોઈએ મિત્રો. અપેક્ષા છે કે 18 કે 19 જુલાઈમાં નખાઈ જશે મિત્રો. હપ્તાની રકમ 2000 છે મિત્રો. ડાયરેક્ટ બેનિફિટ ટ્રાન્સફર કરવામાં બીડીપી દ્વારા પીએમ નરેન્દ્ર મોદી દ્વારા ટ્રાન્સફર કરવામાં આવશે મિત્રો. તો ચલો મળીશું નેક્સ્ટ વિડીયોમાં મિત્રો.